પાદરામાં દારૂની રેલમછેલ વચ્ચે વડુ પોલીસે ઇલેક્ટ્રિક મોટરોની આડમાં લઈ જવાતો મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પાદરા નગર સહિત તાલુકામાં ઠેર ઠેર દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે વડુ પોલીસને વાહન ચેકિંગ દરમિયાન મોટી સફળતા હાથ લાગી છે. વડુ પોલીસે પાદરા જંબુસર રોડ મુવાલ ચોકડી પાસે વાહન ચેકિંગ દરમિયાન ચોક્કસ બાતમીના આધારે વડોદરા તરફથી આવતા અશોક લેલન્ડ ટેમ્પોને રોકવાનો ઇશારો કરતા ડ્રાઈવરે પોલીસને જોઈ અશોક લેલન્ડ પૂરપાટ હંકારી હતી. પોલીસે પીછો કરતા ડ્રાઈવરે ગાડી મૂકી ફરાર થયો હતો. પોલીસે મહિલા બુટલેગર સોનલની અટકાયત કરી હતી. વડુ પોલીસે અશોક લેલન્ડ ટેમ્પોમાં તપાસ કરતા ઇલેક્ટ્રિક મોટરોની આડમાં બ્રાન્ડેડ કંપનીના ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વડુ પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત રૂપિયા 14,65,380, અશોક લેલન્ડ ટેમ્પો જેની કિંમત રૂપિયા 10 લાખ, મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 50,000, ઇલેક્ટ્રિક મોટરો જેની કિંમત રૂપિયા 29,50,373 મળી કુલ રૂપિયા 54,90,753નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે મહિલા બુટલેગરની પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો પાદરાના મુવાલ ગામનો બુટલેગર યતીન ઉર્ફે યતો ઉદયસિંહ ચૌહાણને પહોંચાડવાનો હતો. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બધા વીડિયો ના લેતા. ખાલી આટલો.
આ
લાકડાની લઈ લે, મોટરો હાથે લોખંડની.